કે મારા કલેજા જોઈ લ્યો, થઈ ગયા ને ધોરા વગલા જેવો. મારા બાપા થઈ ગયા ને ધોરા વગલા જેવા.
બગલા જેવા, ગોવાળિયા જેવા બની ગયા. આજ મિત્રો
એવું તો હાથમાં સાવી ને ધોકો ને દાંતીઓ ને.
જાવું હે એક song ના શૂટિંગમાં, એટલે અમે એમાં કરેક્ટર થયા. આજે હવે શરૂઆત કરી કરેક્ટર ની.
હા,
અત્યાર લગન તો અમે અમારી ચેનલ ના કરેક્ટર હતા, હવે બીજાની ચેનલમાં કરેક્ટર એટલે એમાં એક્ટર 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 ભૂલાઈ જાય, ટાઈટ છે ને એટલે
એક્ટર એક્ટર કરેક્ટર નહીં. તમે ટ્રેક્ટર રાખો, એક કામ કરો, હું એક્ટર બની જાઉં, તમે ટ્રેક્ટર રાખો, પછી પૈસો પૈસો થઈ જાય ઘરમાં.
ટ્રેક્ટર રાખવું એટલે કરેક્ટર થઈ જાય. આ એક્ટર ને હું ટ્રેક્ટર બે થઈને કરેક્ટર થઈ ગયા.
ઉરીવેન ને આવવાનું, એને પીણો કાપડું પહેરવાનું હે, પણ એને વાં જઈને પહેરવાનું.
પછી વાં જઈને બધી શરૂઆત થાય.
આપણે ચોઈની હોય તમારે પહેરીને થઈ જવાનું. શું જર્સી લઈ લીધી એ ભેગી.
હા,
આ તો મેં કીધું જરીક આમ એન્ટ્રી મારતા મારતા ટાઈટ પડે ને તો પહેરવા થાય. આપણી જો ગાડી એમાં ઊભી હે, આપણે હે ને કારા બૂટ, ધોરી સુઈણી બુસ્કોટ ને ગાડી આવી. જયારે ફોટો પાલ ને ગાડીના વ્હીલ અટણ ભારી ઊભા હે. 7 વાગ્યામાં નીકળવાનું હતું ને 7ની માથે 21 મિનિટ થઈ ગઈ છે. હવે માલદેવભાઈ ગાડી ચડાવીએ ભાઈ. ટાઈટ નો રમ રમતી જાય, પણ આપણને ટાઈટ ને કાંઈ લેવા દેવા નહીં. આપણે રોડ બની ગયો નવો, પણ આ જો જ્યાં સ્પીડ બ્રેકર નાખી દીધા ને અહીંયા. શું કરું બાકી બોલાવાની બાકાજી કેવું ભાઈ, થોડીક ટાઈટ પડે વાંધો નહીં, હાલશે. હાલો ને આપણે શું કહેવાય, પૂગી તા ગયા અહીંયા જવું છે.
એ કે તમે ઘરે આવો, ધવલા નહીં કે ભૂટકવું. હા, ધવલો આજ
વેજાભાઈને આપણે સૌથી પહેલા ભટક્યા ભાઈ, ગાડીઓની લાઈન કરી દીધી અહીંયા. બાકાજી કી બોલાવવાની હે હવે. આમાં બાકાજી કી બોલાવતા હોય. આ બધું પ્રોફેશનલ શૂટિંગ હે.
એ અહીંયા હો ઓલો વિડીયોમાં હોય એવું નહીં થાય, કેમ કે આજ બધા દેશી લુકમાં થઈ ને એટલે.
આટલા જ કહું બસ વિડીયોમાં બાકાજી કી હોય, આમાં બાકાજી કી ના હોય.
આજ માર ભેગા થયા બધા.
હા, અહીંયા આપણે વેજાભાઈ તુલસી ખવડાવી દીધું.
અને પાછો એનો નિયમ તો જો હે
તુલસી મને કે કોઈ હેરાન કરે તો કેજે કે કુવાડી આપણે હાથમાં જ રહી.
મેં કીધું એલા ખાલી બળદ ને ખોર કપાઈ જ ખવડાવવાની, ગુણી ગુણી લઈ લેવાય ને એટલે કઈ
આપણે તમને ગાડીમાં ભરી જાય બોડીગાર્ડ તરીકે. આવે ને?
હા હા,
કરે નહીં.
હા જોઈ લ્યો કેમ કારીગર અમારે.
હવે
હાલે હાલે તોડે
મગની દાળ કરી બે પારી લેતા આવી.
મગની દાળ હવે ઘરે જવું પડે. કેમ હે બાકી Original original.
ઓરિજિનલ વસ્તુ.
વળીને પશુપાલન સિવાય હાલે જ નહીં.
તમારી ના હાલે, વાત તમારી સાચી છે. અને અહીંયા જો ધડબડાટી બોલે છે આ બાજુ શૂટિંગની.
ના હાલે.
હજી શૂટિંગ ચાલુ નથી કર્યા, બધા પોતપોતાનું પર્સનલ શૂટિંગ કરે.
કાલ ઓલો ભાઈ મને ધરાર ઉતારતો
અને આ બાજુ કંઈક આખું અલગ જ હાલે છે. આ જોતા બધા બાકાજી કી બોલાવે. સવારના એ 8 વાગ્યામાં તમે આવી જાજો ને 12 વાગ્યા નહીં અશ્વિનભાઈ, કે સવારમાં 8 વાગ્યામાં આવી જાજો ને અટાણે 12 વાગ્યા તો હજી શૂટિંગ ચાલુ નથી.
થોડીક ભૂલ કેવાય.
ભૂલ નહીં, ગોઠવવું પડે ને બધું. એ ગોર બાપાને ગોતવા જાય આવા. હાલો હાલો ભાઈ, કેમેરા ગોઠવો પછી જલ્દી કરો યાર. મારે પછી આવા યાર આવા સોંગમાં બહુ શૂટિંગમાં જવાનું, તમને ખબર ને તમારા ભાઈ નામ કેવું હોય. આવી રીતનું કંઈક છે લોકેશન અહીંયા આ બધું. બાકી તો બધું હોય ને સોંગ એમાં બહુ રિવીલ ન કરાય, કે પછી લીક થઈ જાય આપણું સોંગ. હા હા, બહુ જાજુ બધું કરવું પડે, આવી બધી ખબર નથી હો આપણે.
કેમેરાને ગોઠવીએ, પછી કેમેરાને અગરબત્તી કરીએ. હજી 12 વાગે, સાંજે 8 વાગે છૂટા માંડ ના હું આમાંથી. પેલી વાર એવો તમારો ભાઈ હવે સલમાન ખાનને ટક્કર મારવાનો હે.
પૂછી લે ઊભી છે.
હવે બાકાજી કી બોલાવવાનું થાય, બોલાવે ને
પાકો.
બોલાવે નાખે, બોલાવે નાખે ને બાકાજી કી. જોઈ લ્યો કેમ હે બાકી આ બધું ફિટિંગ કેમ કર્યું જોવી ખાલી.
હા, એમ કન્ટિન્યુ જ રાખજો. આમ ફેસ ઉપર સ્માઈલ હશે બધાની.
જોવું જોઈએ કેમ હે વેજાભાઈને મોજ.
ઓહો હો,
ઓલા બાપા ભેગા જ બાકાજી કી બોલાવી. હવે જમણવાર વાળા શું છે?
હા, મોજ આવે. જમણવાર વાળું 1:30 વાગ્યા.
એ તો હાલ હોય જ.
હા, પાછો વાતો પૂરી.
હવ પડિયા તો આગળ આવું પાછો.
હા હા, આવજો.
જાઉં જઈએ મારે વેજિયાભાઈ જોડી કેમ બની ગઈ પણ હજી મારા બાપા તો આની પર બેઠા, બાકી ભૂકા નીકળી જાય.
હા, એને બ્લોકમાં ચડાવી દેજે. તમે વયા જાઓ, હા વયા જાઓ, ત્રણેય વયા જાઓ. હા હા, બ્લોકમાં ચડાવો એ ત્રણેયને.
હા જાઓ જાઓ, ડુસા લુલારવાના હે તને. આ તને ભૂખ લાગી હોય એવું લાગે છે મને.
હમ.
ભૂખ લાગી.
ભૂખ લાગી, મોઢા બધા ઝીણકા ઝીણકા થઈ ગયા લાગે.
હા
આજ મોકે હુમાર પડી આવ્યો નહીં હવે? આજ મોકે હુમાર પડી આવ્યો ને અમે હુમાર રહીએ, અમે રહ્યા.
તમે રહ્યા કે હું? અમે નથી રહ્યા.
તમે તો સાંજ સુધીનો હક કરીને આવ્યા
હે વેજિયાભાઈ, હવે ભૂખ લાગી, મોઢું ઝીણકું થઈ ગયું.
ના ના, બને નહીં હો.
હા, ભૂખ લાગી હવે.
અરે ના ના, થઈ ગયું હે,
હે,
એ થઈ ગયું છે.
થઈ ગયું હે,
જરા જેવું રે.
અમે આ વિડીયામાં બે કઈ છે, થઈ ગયું.
ભૂખ કોઈને મૂકે?
કોઈ ના મૂકે.
ના મૂકે.
પાછળ ફોટાને ધબધબાટી બોલે હે ને, જાજો વિડીયો નહીં લો કે ભાઈ ઓલી બાજુ ગીત ચાલુ હે ને હું ને અશ્વિનભાઈ જરીક બાયણે નીકળ્યા રખડવા.
બે બે થાય.
બે બે થાય કે હમણાં અહીંયા જાય ગાડી બાડી બે બાકી ટાઈટ ખોરી નાખી એવી હે. આપણે ભાઈ જરીક વાર ફોન ચાર્જિંગ કરવા આવ્યા હતા અહીંયા. જો તો અહીં સબસ્ક્રાઈબર ભૂટકી રહીએ બધા બહુ જાજા. ભૂકા બોલાવી દેવાના હે બધા, ભૂકા બોલાવી દેવાના. આ song આવે એટલે એમાં મારો રોલ આવે એટલે લાઈક કરજો બધા. ફાઇનલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ ભાઈ, આ બધાને કહી દીધું, તમે કરી દો સબસ્ક્રાઈબ.
એ પાકીને જાંબુડા લડી લડી જાય, આ લાડલો ઘોડા પાવાને જાય, હે ઘોડા પાવાને જાય જો, એની પાછળ રે લાડકડા વહુ રાણી પાણીડા રે. મારે હું એ આ બધી મોજ મારે હું રે વેદાબાઈ, મોજ મારે હું કાયમ મોજ મારે હું, આ બધી મોજ મારે હું રે.
ખેંચ આને ખેંચ. લગાડો તે બોલતા બોલતા લગાડો.
તો ભાઈ 3 વાગ્યા ને 3 વાગે ખાવા બેઠો. જોઈ લ્યો. પણ મજા આવે ખાવાની આમ. બાકા જીકી બોલાવાની હે. ઢોલી હારણે નથી વાગતી, માથે ડબિંગ કરવું છે હવે. એરિયા ભાવે છે જો મોટેથી વગાડે. તો મારા કલેજા, આપણે song ના શૂટિંગ માંથી પાછા આવતા રહ્યા હે, આવતા નથી, એ પાછા જાય હે.
ઘેરે.
હાથમાં વેફર ના પડી ગયા ને જોવું જાય. અમારે એક્ટ્રેસ વાહે બેઠા હે. તો પપ્પા ગાડી આ કે નવ મળ્યા નવા વ્લોગમાં, ત્યાં સુધી હું વેફર ખાવા, તમે બધા કોથરી જાઓ. Bye bye.